નમસ્કાર દર્શક મિત્રો, Karjan સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સુનિલ પટેલ. જુઓ આજના મુખ્ય સમાચાર. કરજણ નગર તેમજ તાલુકામાં શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે shivratri પર્વની ઉજવણી કરાઈ. આજ રોજ ભોળાનાથ એવા શિવશંકરના મહિમાનો દિવસ એટલે મહાશિવરાત્રિ. ત્યારે સમગ્ર દેશ શિવમય બન્યો છે. ઠેર ઠેર ભક્તો દ્વારા શિવની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે કરજણ નગર તેમજ તાલુકામાં પણ વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોનું ભારે ભીડ જોવા મળી હતી. મંદિરો ખાતે ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. વહેલી સવારથી ભક્તો લાંબી કતારોમાં શિવ દર્શને ઉમટી પડ્યા છે. ભક્તો દ્વારા શિવલિંગ ઉપર બીલીપત્ર, દૂધનો અભિષેક કરવામાં આવી રહ્યો છે, તો ક્યાંક યજ્ઞ પણ કરવામાં આવી રહ્યા છે. કરજણ નગરમાં નવા બજાર વિસ્તારમાં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ અને ગોદડિયા આશ્રમ ખાતે આવેલ મહાદેવ મંદિર ખાતે સવારથી ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ભક્તો ભોળાનાથના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આમ કરજણ નગર તેમજ તાલુકાની અંદર શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ભક્તોએ શિવરાત્રિની ઉજવણીમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે.
મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સૌપ્રથમ સર્વે શિવ ભક્તોને અનેક અનેક શુભકામનાઓ સહ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કે ભગવાન મહાદેવજી આપની સર્વ મનોકામના પૂર્ણ કરે. મહાશિવરાત્રિ પર્વ એટલે કે ભગવાન શિવજીના પ્રાગટ્યનો દિવસ. આમ શિવપુરાણ અંતર્ગત જોઈએ તો ભગવાન શિવજીનું પ્રાગટ્ય શિવરાત્રિના મહાદિવસે થયું અને તે દિવસથી ભગવાન શિવજીએ સાકાર સ્વરૂપ લિંગ સ્વરૂપની અંદર પ્રગટ થયા અને ભગવાને સૌ ભક્તોને અને બ્રહ્માજી અને વિષ્ણુજીને કહ્યું કે આજથી જે પણ ભક્તજનો મારા શિવલિંગની પૂજા અર્ચના કરશે અથવા તો માત્ર દર્શન કરશે તો તેના જીવનની અંદર ધન્યતા અનુભવશે. એવા ભગવાનના આશીર્વાદને લઈને આજરોજ મહાશિવરાત્રિના દિવસે પ્રેમદાસ બાબા ગોદડિયા રામવાડી આશ્રમ મુકામથી કરજણ અને કરજણની આસપાસના દરેક ગામડાઓના લોકોને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું કે ભગવાન શિવજી તેમની મનોકામના પૂર્ણ કરે. ભગવાન શિવજીની પૂજા અર્ચનાની અંદર સવારે 6 વાગ્યાથી લઈ અને બીજે દિવસ સવારે 6 વાગ્યા સુધી, એટલે કે 8 પ્રહરની પૂજાનું અત્યંત મહત્ત્વ છે. અને પ્રહર પૂજાની અંદર વિવિધ જાતના નૈવેદ્ય, વિવિધ જાતના પુષ્પો અને વિવિધ જાતના દ્રવ્યોથી અભિષેક પૂજા અર્ચનાનું અત્યંત મહત્ત્વ શિવ મહાપુરાણની અંદર ભગવાન અનન્ય ફળની પ્રાપ્તિ કરાવે છે. એવા શુભાશીષ સાથે ભગવાન મહાદેવજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપ સૌને અને આ ભારત વર્ષની અંદર વસતા દરેક હિન્દુ સનાતન ધર્મીઓને ભગવાન અનેક અનેક પુણ્યની પ્રાપ્તિ કરાવે એવી શુભકામના. હર હર મહાદેવ.